મેગ પ્લાન્ટ દહીં વરથા આઈ એમ ગોઈંગ ટુ કટ હિયર ઇન એ એગ પ્લાન્ટ એન્ડ સી ઇટ્સ અ ગુડ એગ પ્લાન્ટ ઓર નોચ ઇટ્સ ગુડ સો આમ ગોને રોસ્ટેડ ગ્રીલી ટન ધ સ્ટવ સો રીંગણાનું દહીંવાળું ભરથું બનાવવા માટે આ રીંગણાને આ રીતે હું રોસ્ટ કરી લઈશ અને પછી આપણે ભરથું બનાવશું સો ઓર એગ પ્લાન્ટ ઇઝ ઓલરેડી રોસ્ટેડ સો આઈ એમ ગોઈંગ ટુ પીલ ધ સ્કીન નાવ એન્ડ ધેન ચોપી ટપ તો ફ્રેન્ડ્સ મેં રીંગણું ચોપ કરી લીધું છે અને નાવ આમ ગોઈંગ ટુ એડ ધ કોરિયન્ડર લીવ્સ એન્ડ ગ્રીન ચીલી એન્ડ મિક્સીડઅપ તો ફ્રેન્ડ્સ મેં અહીંયા એક નાને ક્રસ કરી લીધું છે એના હવે આપણે દહીંમાં મિક્સ કરી દઈશું If you want to do tadka on the top, you can do it, but I'm going to skip that. You can do tadka like it, with the curry leaves and stuff. So you just mix up the dye and uh, yogurt and the eggplant together, mix it up very well. Now I'm going to add this. Roasted cumin seed sekelujiru on a pink short half teaspoon and mix it up. Now we are going to garnish with coriander. Roots. Okay, if you like it, please like, share, and subscribe my channel. Thank you for watching. Bye bye.